નવરાત્રી આવી રહી છે અને શું તમે પણ તમારા ચણિયાચોળી માટે બેસ્ટ ઓપ્શન શોધી રહ્યા છો? તો કાવ્ય બ્યુટિક લઈને આવ્યું છે unique collection with best offer, જ્યાં ઈચ પીસ છે હેન્ડમેડ, ટ્રેન્ડી અને એક્સક્લુઝિવ. નવરાત્રીની બેસ્ટ ઓફર જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહો.
હોજી હોજી રે મારો હેલો સાંભળો.
કાવ્યા બુટીક, જ્યાં ફેશન મળે ટ્રેન્ડી અને ડિઝાઇન મળે તમારા સ્વપ્નોની સાથે. હા, આજે આપણું કાવ્યા બુટીક પૂરા કરે છે ગૌરવભર્યા ચૌદ વર્ષ અને આ ખાસ અવસરે આપ સૌ માટે લાવ્યા છીએ ખાસ ભેટ. આવનારા ચૌદ દિવસ માટે સ્ટિચિંગ પર મેળવો સીધું જ દસથી પંદર ટકા ડિસ્કાઉન્ટ. તો હવે નવરાત્રીના તાલ સાથે ચમકાવો પોતાનો અંદાજ ટ્રેન્ડી અને યુનિક ચણિયા ચોળી સાથે. કાવ્યા બુટીક આપે છે બેસ્ટ હેન્ડવર્ક અને અવનવી ડિઝાઇન્સ. તો આજે જ તમારી મનગમતી સ્ટાઇલ સાથે ઓર્ડર બુક કરો એડવાન્સમાં. માત્ર એટલું જ નહીં, વેડિંગ સિઝન માટે પણ તમે જે કલર પસંદ કરો, જે ડિઝાઇન ઈચ્છો, બધું તૈયાર થશે તમારા માટે ખાસ ઓર્ડર પર. બ્રાઇડલ લહેંગા હોય કે પછી ગ્રૂમ ટ્રેડિશનલ વેર કે પછી હોય કપલ વેર કે ફેમિલી પેરિંગ, દરેક પર્સનલાઇઝ આઉટફિટ માટે કાવ્યા બુટીક છે તમારું સંપૂર્ણ સોલ્યુશન, કારણ કે કાવ્યા બુટીક છે એક્સપર્ટ ફેમિલી પેરિંગ અને કપલ મેચિંગ આઉટફિટ્સમાં. તો આજે જ મળો કાવ્યા બુટીકમાં, જેની દરેક કારીગરી કરે છે તમારી આગવી સ્ટાઇલની વાત.